ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને.
જય સિયારામ, જય માતાજી બધા મિત્રોને.
તો ઘણા ટાઈમ પછી આપણે આ વિડીયો બનાવીએ છીએ મોટો આ ચેનલમાં મૂકવા માટે.
હા હો, જાજો ટાઈમ થઈ ગયો. હમણાં તો આપણે આ ચેનલમાં આવ્યા નથી કે દિવસના વિડીયો મૂક્યા નથી કા, કંઈક ઓલામાંથી જ હમણાં ટાઈમ ન રહે આપણે.
હમ
તારા ચેનલમાંથી તને નવરાઈ ન મળે ને મારે નોકરી હોય રોજે રોજ, ને લગનગાળો હતો, હમણાં બધું ભેરું ભેરું હતું.
પાછું લગન ગાળો પાછો હતો. તો જો ખેતરનું થોડુંક બતાડી દઈએ હું છે.
હા, અત્યારના વાતાવરણ જવું એકદમ શિયાળાનું બહુ મસ્ત વાતાવરણ છે. જરા જરા ઝાકરથી થઈ ગઈ છે,
ઓછી થઈ ગઈ પણ પગ મૂકીએ એટલે બધું.
પણ જે ઓલી ગુલાબી ઠંડીનો માહોલ કહીને એવો સરસ મજાનો માહોલ છે અત્યારમાં વાડીએ.
ના જો મગમાં આવે સિંગો આવવા માંડી છે.
સિંગુ હવે તો મોટી થવા માંડી એમ કે.
અમુક તો કાળી થઈ ગઈ જો.
હા, આગલા ફાલ તો જા કેમ મસ્ત થઈ ગયો, જો ભરાઈ ગયો આ ક્લાસ.
હમ
ને કાળી થવા માંડી, કાળા મગ છે આપણે વાવેલા.
અમે સિંગુ તો કાળી જ થાય ને.
હા, અને સિંગુ તો કાળી જ થાય. ડુંગળીનો રોપ બતાવ, પૂરો થઈ ગયો ડુંગળીનો રોપ.
ડુંગળીનો રોપ જો આપણો પૂરો થઈ ગયો. વા છે થોડોક ઓલી બાજુ, એ હવે વાવવા હાટો રાખ્યો એમ.
હા, એ થોડોક રાખ્યો એમ ઘર પૂરતો વાવવા હાટું ખાવા હાટું થઈ જાય ને ભાઈ ડુંગળી વરસની.
ને અહીંયા પાછળ જીરું હતું, એમાં શું થયું તું?
હા, જીરુમાં બહુ કૂચો થઈ ગયો હતો, ખાતર નાખ્યું હતું ને દેશી છાણિયું, એટલે ખડ બહુ ઉગી ગયું હતું, તો એ દવા છાંટીને બારી નાખ્યું પછી એટલું ભાઈ ખોટું.
હા, એટલે દવા છાંટી દે. તો હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર આવી જાય. અને ઓલી ચેનલમાં તો હું મૂકું જ છું ડેઈલી રૂટીનના વિડીયો, ને આમાંય મૂકું ડેઈલી રૂટીનના વિડીયો, તો બધાને કંટાળો જ આવે ને જોવાની.
હા, તો માણસો બિચારા કંટાળે કે આ કાયમી એકને એક એકને એક ઘરમાં જે કામકાજ જે કામ હાલતું હોય એને એ મોટા વિડીયોમાં એ આવે ને મિની વ્લોગમાં એ જ આવે.
હા, પાછી બે ચેનલમાં એક ને એક. હમ
એટલે અમે કંઈક નવું વિચાર્યું છે.
નવું વિચાર્યું છે કે અમારી આગળ જે જ્ઞાન છે થોડું ઘણું, ને જે અમે સવારથી ઉઠીને વિચારતા હોય, હા
હા, જે ફિલ્ડમાં અમે આગળ વધીએ જે ફિલ્ડનું અમને ટૂંકમાં ઓછામાં ઓછું ત્રણ ચાર વર્ષથી અમને સારું નોલેજ આવ્યું છે અને હજી અમે શીખતા જ રહીએ કાયમી માટે.
થોડું ઘણું જ્ઞાન છે. હમ હમ રોજે રોજ જ.
તો એ વસ્તુ અમને એમ થઈ કે પીયુનો આઈડિયા આવ્યો કે આપણે એ શેર કરીએ તો બધા એને કેવું રહે આ ચેનલની અંદર.
હમ
એટલે ટૂંકમાં હાવ એમ નહીં કે એક આમ એ જ વસ્તુ તમને કંટાળો આવે એવું, અમે દરરોજ કે એક બે દી ને એક બે દી વિડીયા મૂકતા રહેવું શેર બજારને લગતા, બરોબર?
હમ હા હા
તો એ તમને હવેથી વિડીયા જોવા મળશે આની અંદર, કારણ કે અત્યારે જમાનો આખો શેર બજારનો થઈ ગયો છે. તમને ખબર હશે હર્ષદ મહેતાનું પિક્ચર જેને જોયું હશે એમાં ડાયલોગ બોલે છે કે રિસ્ક હે તો ઈશ્ક હે, બરોબર? એના જેવું કામકાજ હોય. અને જો તમારી પાસે જ્ઞાન નોલેજ સારું હોય આ વિષય ઉપર, તો અત્યારે બધા યંગસ્ટર આમાં શેર બજારમાં વધારે પડતા ભારતનો ડીમેટ એકાઉન્ટ ખોલવાનો આંકડો બહુ સારો એવો આવ્યો છે અત્યારે. ઝાઝા બધી શેર બજારમાં પગ મૂકી દીધો છે યંગસ્ટર લોકો, મોટી જનરેશનના બધા જે જાણકારી લેતા જાય એ બધાય.
હા. ને આઈપીઓ તો બધા ભરતા જ હશે કદાચ.
હા, અને આઈપીઓ પણ બહુ સારા સારા આવે છે અત્યારે. તો આઈપીઓ વિશે પણ આપણે જેમ જેમ નવા નવા આઈપીઓ આવશે એના વિશે પણ તમને જાણકારી દેતા રહેવું હવેથી આપણે.
અને જે પણ સારા સેક્ટર વાઇઝ શેર હાલતા હોય માર્કેટની અંદર, એ શેર વિશે તમને અમે કહેતા રહેવું કે આ શેર તમે અત્યારે લ્યો તો એની અંદર તમને પાંચ પાંચ ટકા દસ ટકા રિટર્ન હમણાં ટૂંક સમયમાં મળી શકે એમ છે, બરોબર?
હમ હમ
તો એવી બધી જાણકારી અમે તમને દેતા રહેવું હવેથી. તો એ પિક્ચરના હર્ષદ મહેતાના ડાયલોગ ઉપર આપણે એ રીતના પોઝિટિવિટીને લઈને ચાલવાનું છે કે રિસ્ક હે તો ઇશ્ક હે. તો એની અંદર તમે ઓપ્શન ટ્રેડિંગ ને નિફ્ટી ફિફ્ટીને જોયા જાણ્યા વગર તમે ઘૂસી ગયા હોય માર્કેટ શેર બજારમાં, હા, અમારી જેમ જેમ સ્ટાર્ટિંગમાં અમે આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં ઘૂસી ગયા હતા અને ઘણું બધું કેપિટલ અમે લોસ કરીને બેઠા હતા એમાં.
અમારી છે, અમારે એવું જ થયું હતું સ્ટાર્ટિંગમાં પેલા કા. હમ
તો એ રીતના તમારે નથી કરવાનું, અમે જાણકારી તમને આપતા રહેવું. એ રીતના ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાનું છે, તો તમારે વાંધો નહીં આવે.
ઇન્વેસ્ટમેન્ટ સારું સૌથી બેસ્ટ.
હા, અમે જેમ અત્યારે કરીએ છીએ કે સારા એવા શેર તમારે લેવાના અને બે પાંચ ટકા દસ ટકા રિટર્ન મળે એટલે એને પ્રોફિટ કરીને વેચી દેવાના.
હમ હમ
એ રીતના આગળ વધશો એટલે તમારે કાંઈ ઘટશે નહીં મિત્રો. તો હાલો હવે અમે તમને બતાડીએ અમારો પોર્ટફોલિયો.
અમારો પોર્ટફોલિયો
તો જો આ સૌ પહેલાં અમે ઝીરોધા કાઇટ એપ વાપરીએ છીએ, બરોબર? એની અંદર અમે આ બધા વોચલિસ્ટ રાખ્યા છે, એકથી સાત નંબરના વોચલિસ્ટ.
બધી ફૂલે ફૂલ જ છે કામ,
એની અંદર બધાય પચાસ પચાસ શેર તમે આની અંદર વોચલિસ્ટમાં રાખી શકો, એક વોચલિસ્ટમાં અંદર, બરોબર?
એક વોચ લિસ્ટની અંદર.
એવા સાત વોચલિસ્ટ આવે. તો આ બધી કંપનીઓના શેર તમે આ રીતના રાખી શકો. વિપ્રો છે, ઇન્ફોસિસ છે, શ્રી સિમેન્ટ છે, પાવર ગ્રીડ છે. એમાં નિફ્ટી ફિફ્ટીની ટોપ પચાસ કંપની હોય. ખાલી તમે એની અંદર મિત્રો શેરના લેવેચ કરો ને શેરની અંદર ઇક્વિટીમાં, તોય તમે સારો એવો પ્રોફિટ કરી શકો છો. તો હાલો હવે અમે અમારો પોર્ટફોલિયો તમને બતાડીએ. અત્યારે અમારું ઇન્વેસ્ટમેન્ટ છે એક લાખ બાસઠ હજાર, બરોબર? એમાં એક લાખ સત્તાવન હજાર અત્યારે બતાડે છે, કારણ કે ઓલરેડી ચાર હજાર ચારસો રૂપિયાનો લોસ હાલે છે આપણા પોર્ટફોલિયોમાં. હવે એની અંદર શેર કેટલા છે અમે લીધેલા? તો કે પેલવેલા આઈઆરબીનો શેર લીધેલો છે. આ શેર છે ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો, કન્સ્ટ્રક્શન એન્ડ એન્જિનિયરિંગ લાઇનનો શેર છે, બરોબર? એની માર્કેટ કેપ છે પચીસ હજાર કરોડની. કંપનીનો શેરનો ભાવ નાનો એવો છે, પણ કંપની બહુ મોટા પાયે કામ કરે છે. જે રોડને બનતા હોય ને આપણે,
બ્લર થઈ ગયું.
જે આપણે દેશની અંદર જે મોટા મોટા રોડના કામ ચાલુ હોય એવું બધી કન્સ્ટ્રક્શનનું કામ કરે છે આ કંપની. અને અત્યારે આ શેરે બહુ સારો એવો બ્રેકઆઉટ કર્યો છે પાંત્રીસ રૂપિયા ઉપર. એટલે આપણે આ એકતાલીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા ખરીદી લીધો છે અને એની અંદર પ્રોફિટ પણ થવા માંડ્યો છે. બે દી પહેલાં જ આ શેર લીધો છે, એક હજાર ક્વોન્ટિટી લીધી છે, ચાલીસ હજાર સાતસોનું રોકાણ છે.
એટલે આ શેર અમે એટલા સારું લીધો છે કે હમણાં ટૂંક જ સમયની અંદર એમ સમજી લો કે પંદરથી વીસ દિવસ અથવા મહિનો દિવસની અંદર અંદર ચાલીસથી લઈ અને પચાસ રૂપિયા સુધી આ શેર જઈ શકે છે. તો તમે પણ આ આ શેરને તમારા વોચ લિસ્ટમાં રાખી અને જોજો. બીજો શેર છે રિલાયન્સ પાવર, જે ધીરુભાઈ અંબાણીના છોકરા અનિલ અંબાણીની કંપની છે આ રિલાયન્સ પાવર. એના પચીસો શેર આપણે ત્રેવીસ રૂપિયા અને સિત્યાસી પૈસે લીધા છે. એ અત્યારે બાવીસ રૂપિયા અને બેતાલીસ પૈસે હાલે છે.
હમ
તો એમાં છત્રીસો રૂપિયાનો
હમ હા, તારો વિડીયો પછી ઉતારશું.
હા તો આમાં છત્રીસો રૂપિયાનો લોસ ચાલે છે અત્યારે, કારણ કે એ બાવીસ રૂપિયાને બેતાલીસે હાલે છે, એટલે થોડોક ઘટેલો હાલે છે, પણ કાંઈ વાંધો નહીં.
હમણાં થોડીક માર્કેટ ઓલી ગઈ હતી ને નીચે.
માર્કેટ હમણાં એક બે દિવસથી આ પ્રોફિટ બુકિંગ આવ્યું હતું, કારણ કે નિફ્ટી એના આપણી ભારતની ઇકોનોમી ને બધું બહુ સારું એવું હમણાં હાઈ હાલી ગયું હતું, એટલે થોડુંક પ્રોફિટ બુકિંગ પણ આવે, તો એમાં મૂંઝાવાનું નહીં. બે પાંચ દી, અઠવાડિયું, દસ દી રાખવા હોય તો શેરને રાખી મૂકવાના. આ લોંગ ટર્મ શેર લીધેલા કહેવાય આપણે, ઇક્વિટી શેર, બરોબર. તો એ ટેન્શન ફ્રી રહેવાનું, બિંદાસ રહેવાનું અને પ્રોફિટ જ્યાં સુધી ન થાય એની રાહ જોવાની, કારણ કે આપણે શેર સારી કંપનીના લીધા હોય, બરોબર. હવે ત્રીજો શેર લીધો છે આપણે તિલકનગર, એની બસો પચાસ ક્વોન્ટિટી છે બસો છેતાલીસના ભાવની. એનો ભાવ હાલે બસો ચાલીસ રૂપિયા, એટલે છ રૂપિયા એમાં પણ ઘટાડો છે, સત્તરસો રૂપિયાનો એમાં લોસ હાલે છે. હવે આ કંપની કેવાની છે એનું ફંડામેન્ટલ જોઈ લે. તિલકનગર ઇન્ડસ્ટ્રી લિમિટેડ, બરોબર. આલ્કોહોલિક બ્રેવરેજીસ, મતલબ કે આપણે જે વાઇન અને દારૂને બનાવતી હોય ફોરેન લીકર, બરોબર, ઇન્ડિયન મેડ ફોરેન લીકર, એ કંપની છે આ, અને બહુ સારી એવી કંપની છે તિલકનગર ઇન્ડસ્ટ્રી. તો આમાં પણ સારો એવો બ્રેકઆઉટ આવી શકે છે. ત્રણસો રૂપિયા સુધી જવાના ટાર્ગેટ છે આના ટૂંક જ સમયમાં, મહિનાથી બે મહિનાની અંદર.
હા,
તો આ શેરમાં પણ સારો એવો પ્રોફિટ છે, એટલે પ્રોફિટ મતલબ કે છે નહીં પણ પ્રોફિટ થવાની સંભાવના છે. તો આપણે મિત્રો આપણે આ ત્રણ શેર આપણા પોર્ટફોલિયોમાં લીધેલા છે. હવે આની અંદર જેમ પ્રોફિટ થાય એમ તમને અમે વિડીયો દ્વારા જાણ કરશું.
અત્યારે આઈપીઓ સારા સારા આવે છે.
અને અત્યારે સારા સારા આઈપીઓ પણ આવે છે, એની થોડીક માહિતી તમને આપી દઈએ.
કેમ એટલું? હા,
એક આપણા ઇનોવા કેપલેગનો ઇનોવા કેપનો આઈપીઓ ચાલુ છે અત્યારે, એકવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી તમે ભરી શકો છો.
કેપટેબ
બહુ સારો એવો ખુલવાના ચાન્સ છે. પછી આ ઇન્ડીફ્રા છે પાસઠ રૂપિયાનો.
ને એક ટ્રીડન્ટ,
એક આ ટ્રીડન્ટ ટેકલેબ લિમિટેડ છે, એ અમારે કદાચ ભરવાનો થાય હમણાં સોમવારે, તો એ પણ તમને જાણકારી દેવું.
એ અમારે કદાચ ભરવાનો છે. એના વિશે પછી ડિટેલમાં કહેવું આઈપીઓ વિશે.
હા, અને આઈપીઓ વિશે હવે તમને સ્પેશિયલ ડિટેલમાં એક વિડીયો મળી જશે મિત્રો. તો મિત્રો હવે તમે અમારો પોર્ટફોલિયો જોઈ લીધો, બરોબર, અને આવું થોડું થોડું અમે ઇન્વેસ્ટમેન્ટ કરી અને એમાંથી સારો એવો પ્રોફિટ કરી લઈએ છીએ. એમ સમજી લો કે તમારી પાસે એક લાખ રૂપિયો હોય તો મહિનાની અંદર તમે સરેરાશ દસ ટકા, પાંચ ટકા કે દસ ટકા રિટર્ન મેળવો, દસ ટકા રિટર્ન તો તમે કોઈ પણ હિસાબે આમાં મળી જ જાય તમને એક મહિનાની અંદર. તો લાખ રૂપિયાના દસ ટકા એટલે કેટલા થયા? દસ હજાર રૂપિયા થયા. તો એ અમે મિનિમમ ગણીએ છીએ. તમારી પાસે જો વ્યવસ્થિત સારું નોલેજ હોય થોડું થોડું અને તમે આની અંદર લાખ રૂપિયો રોક્યો હોય સારા શેરની અંદર ઇક્વિટીમાં, નિફ્ટી ફિફ્ટી નથી કરવાની, ઓપ્શન ટ્રેડિંગ નહીં, ઇન્ટ્રાડેની કોઈ વસ્તુ નહીં, ખાલી હા એ અમને સારો એવો અનુભવ થઈ ગયો છે અને સારું કેપિટલ લોસે કરીને બેઠા છે અમે.
એ અમને સારો અનુભવ છે ને.
પણ તમારે લાખ રૂપિયામાંથી તમને દસ હજાર રૂપિયા મહિને, હું ટૂંકમાં કહું ને તો ચોખ્ખી રીતના મળી જાય, બરોબર? હવે હા, રાહે જોવી પડે પાંચ પંદર દી.
ક્યારેક રાહે જોવી પડે એવું નથી, ક્યારેક માહોલ ખરાબ થઈ ગયો હોય.
હા, કંઈક માર્કેટ બગડી હોય, દેશ વિદેશમાં કંઈ ખરાબ સમાચાર આવ્યા હોય તો બે પાંચ દી અઠવાડિયું શેર બજાર નીચી પણ જાય, પણ એ નીચી જાય એમાં તમારે ખરીદી કરવાની વધારે, એ સારો મોકો કહેવાય, એવરેજ કરવાની, સમજી ગયા?
હમ હમ વધારે એવરેજ કરવાની.
તમારો શેર સો રૂપિયા લીધો હોય એ નેવું રૂપિયા ગયો, બીજે દી એંસી રૂપિયા વયો ગયો, તો તમે એંસી રૂપિયા તમને એ એક ઓપોર્ચ્યુનિટી મળી કહેવાય કે ભાઈ મને એંસી રૂપિયા ખરીદવાની તક છે. તો તમારે એંસી રૂપિયા પાછા એ પચીસ પચાસ હજારના શેર લઈ લીધા હોય તો તમારી એવરેજ નેવું રૂપિયાની થઈ જાય સો રૂપિયાને બદલે, સમજી ગયા? તો તમારો પ્રોફિટ જે સો રૂપિયા પછી થવાનો હોય એને બદલે નેવું રૂપિયાથી પ્રોફિટ ચાલુ થઈ જાય. એટલે એ એક સારી તક કહેવાય. એ તક આપણે એવી ઝડપથી રહેવાની આમાં. અને
અત્યાર સુધીમાં અમારે સારો પ્રોફિટ થયો ને પ્રોફિટ અમે આમાં રાખતા નથી.
હા, જે પણ આપણું કેપિટલ હોય એટલું કેપિટલ રાખવાનું અને એની અંદરથી જે દર મહિને કે ટૂંકમાં તમારે પ્રોફિટ થાય અને તમારે જે પણ જરૂરિયાત હોય, કામકાજ હોય, ખર્ચા હોય, એ બધી એમાંથી કાઢતા રહેવાના પ્રોફિટમાંથી અને આનંદ કરવાનો, ખાઈ પીને મજા કરવાની.
હમ હમ
અને શેર બજારમાંથી આ રીતના તમે સારી એવી ઇન્કમ કમાઈ શકો છો મિત્રો.
હમ અને પગલું ભરવા જેવું છે આમાં કા.
સામાન્ય માણસ આ પગલું ભરે કદાચ ને એના બેંકમાં, જો હું તમને એક સિસ્ટમ સમજાવું કે આપણી પાસે નોર્મલ માણસ પાસે દરેક પાસે લાખ, બે લાખ, પાંચ લાખ સુધીની મૂડી કદાચ પડી હોય બેંકમાં, બરોબર? તો એ બેંકમાં રાખવાનો અત્યારે કાંઈ મતલબ નથી, કારણ કે બેંકની અંદર તમને ખબર છે કે ચારથી પાંચ ટકાની અંદર વ્યાજ મળે, એ પણ તમારો લાખ રૂપિયો હોય તો સરેરાશ એમ સમજો કે વરસના તમને પાંચ ટકા વ્યાજ હોય તો પાંચ હજાર રૂપિયા ખાલી મળે વરસના, બરોબર? તો એ તમારું કેપિટલ તમે ઓછું કર્યું કહેવાય અત્યારે આ મોંઘવારીના સમયમાં મિત્રો. આ એક ખાસ મુદ્દાની વાત છે, સમજજો તમે. તો એ લાખ રૂપિયા તમને પાંચ રૂપ પાંચ હજાર મળે એ વરસના, તો આ તો તમને મહિનામાં પાંચથી દસ હજાર રૂપિયા કમાવી શકે શેર બજાર, જો તમારી અંદર સારી એવી આવડત હોય.
એટલે હું ડાયલોગ છે ઇતના ગહેરા કુવાવાળો.
હા હા, શેર બજારનો બીજો ડાયલોગ એટલે હર્ષદ મહેતાનો કે કે શેર બજાર ઇતના ગહેરા કુવા હે કે પૂરી દુનિયા કી પ્યાસ બુઝા શકતા હે, બરોબર? આ વસ્તુ તમે પોઝિટિવિટીમાં લઈને હાલો અને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશો, ધીરજથી, ધીરજ રાખવી પડે પેલી વસ્તુ, તો તમારે કાંઈ ઘટશે નહીં મિત્રો. બહુ ભવિષ્ય આમાં સારું ઉજ્જવળ બની શકે છે અને અમે તમારો સાથ દેવા માટે આવી જ ગયા છે આપણા ગુજરાતી ભાઈઓ બહેનોને સ્પેશિયલ.
કાંઈ પણ એવા પ્રશ્ન હોય તો કમેન્ટમાં કહેજો બધાય.
હા, તમ તારે ક્વેરી હોય તમારે કમેન્ટની અંદર પૂછી લેવાની, અમે એનો વ્યવસ્થિત રિસ્પોન્સ આપશું, જવાબ દેવું.
હમ
તો હવેથી આપણા ગુજરાતી ભાઈઓ બહેનો આપણી આ ચેનલને સ્પેશિયલી સપોર્ટ કરજો.
અને એટલો ટેકો રાખજો.
subscribe કરજો અને વધુમાં વધુ share કરજો.
મારી ભાષામાં કહું તો પચીસ પચાસ ગ્રામ આ ચેનલમાં ટેકો દેતા રહેજો, એટલે અમે આ રીતના વધારેમાં વધારે
આમાં હવે તો રેગ્યુલર વિડીયો મૂકવાની ટ્રાય કરશું.
રેગ્યુલર ટ્રાય કરશું, સારા સારા આવા નોલેજ ભર્યા વિડીયો તમને પુરવાર કરતા રહેવું.
હા.
તો હવે બીજી કંઈ જાણકારી આ વિડીયોને લાંબો નથી કરવો આપણે, બરોબર?
હમ હમ
અમે સ્ટાર્ટઅપમાં આ શેરબજારની માહિતી તમને આપી દીધી અને તમે અમારી હારે વધારેમાં વધારે જોઈન્ટ થાવ, અમે વાંધો નહીં. ચલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ.
હમ હમ જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી.